તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. ચેલેન્જ આવી છે ખતરનાક અને છે કોણ ઉપર કોણ ખાવાના છે ગમે એમ ટાઢા થો. ઉનાળો આવી ગયો છે, મસ્ત તાપ લાગતો હતો, જુઓ હજી પરસેવો હેડ્યો જ જાય રહ્યો. એટલે બધા ભેગા છે, પાછળ માણસો બધા બેઠા છે ને અમે આવી ગયા કે રોડે જઈ કોણ મસ્ત ખાઈ લે, ઠંડાનું ઠંડુ થઈ જાય અને ચેલેન્જની એક ચેલેન્જ થઈ જાય. તો ચલો અભયસિંહ શું કહેવા માગો છો?
લો તાર આપણે દુકાને જતા હો.
એવું છે, હેડો તો દુકાને અને લઈને આવીએ એટલે કોઈ ચેલેન્જ ચાલુ કરો એટલે બતાવો તમને.
કોણ આલજો. તો અમે દુકાને આવી જશે ભાઈઓ કોણ લેવા, બરોબર?
બરોબર,
ભરતભાઈ દુકાન વાળા છે ને મોડા સુધી ચાલુ રાખે છે એટલે તકલીફ નહીં પડતી કોણ લેવાની.
હા
આ તો બીજું કોઈ ટાઈમ મળે તો એટલે કોણ ઉપર જ વિડીયો બનાવી લો, બરોબર ને?
બરોબર
ચાલુ રાખો તો કોણ વતાઈ જાય ને, કોણ દેખાય છે, બરોબર?
બરોબર.
તો ભાઈઓ કોણ આવી જાય છે જોઈ લો. આના કોણ ખાવાના છે એના ઉપર કોણ હરખી જલ્દી ખાઈ જાય ને એવી ચેલેન્જ છે. તો આગળ તમને બતાવીએ.
A few moments later.
તો દોસ્તો હવે કોણ લઈને આવી જાય, બરોબર? હવે આ કોનમાં એવો રૂલ છે કે એ કોણ હાલવાનો સૌથી ઓછી મિનિટમાં ખાઈ ગયા એને અમારી ટીમ તરફથી સો રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરોબર ને?
હા હોય, હા બરોબર.
તો પહેલો નંબર કોણ આવશે? કોણ
કોણ આવશે? કોણ ખાવા કોણ આવશે?
પહેલો નંબર રાહુલ લ્યો.
હવે ચાલુ કરજો ટાઈમર.
તો ટાઈમર ચાલુ કરો, બરોબર? Ready, start start.
ready, પૂરું.
તો ચોપન સેકન્ડમાં, બરોબર? જો
હવે ફોન
હા
પવન અને રાહુલ બી હરખા હરખા ચોપન સેકન્ડમાં કોણ ખાધો છે, બરોબર? હવે ત્રીજો નંબર કોણ આવશે?
બસ,
જો મિત્રો, આમ તો હું બોલવા માટે આવ્યો નહીં, બધા વિડીયોમાં આવું છું, પણ મારે આ ભોણો પા ભૂખડ બદલે તો મારે આવવું જ પડશે.
ઓવે
કેમ કે મારે ભોણો ભૂખડ તો તમને ખબર છે ને, મને લાગતું નહીં કે ઓલે આગળ કોઈ જીતી કે.
આવવું જ પડશે. ઓવે હા, સ્ટાર્ટ કરો હેડો તમારે.
ચલો ભોણા, સ્ટાર્ટ કરો તમારું.
અમારા તો કેલ્ક્યુલેશન કરેલું હોય ને પહેલથી.
હા, બોલો મોરસું કાગળિયે છોડે એમ નહીં કાગળિયે.
કાગળિયે ઠાપાઈ જાય એમ છે.
થોડા ખાઈ.
ના ના
સારું કયો.
સ્ટાર્ટ. સ્ટોપ.
સ્ટોપ.
લો તાર ભોળો પિસ્તાલીસ સેકન્ડ ખાઈ રહ્યો છે. બોલો હવે આગળ ચાલતો હોય હવે ટક્કરમાં કોણ આવે જોવો
એ
અને મને ચલા
છે.
છે બરોબર.
દિલીપ કુમાર આવી ગયા છે, બરોબર? તો કોણ ખોલેલા છે?
હા
ફોટોફટ ખોલો.
હોય જલ્દી વાંસે હટો.
બધી આકાશ ના થાય.
સ્ટાર્ટ.
સ્ટોપ.
હવે હું આવી
દીપોના એક મિનિટ ને સો સેકન્ડમાં કોણ નંબર કરે એટલે દીપાનો ચાન્સ છે જ નહીં જીતવાનો, બરોબર?
ભાઈ હા લડો ભાઈ, તમને બેન જેવું લાગે છે. પેલા વારા ફરતી કોહડો એકદમ ટાટા જ છે.
ટાટા છે એકદમ.
પૈસા ના આપણા તારે કોઈ
પૈસા તો ચાલશે.
ચાલશે, આ ઓમે નહીં મળે, ચાલશે નહીં
તમે તો જીત્યા છે.
આપણે તો જીતેલા છે.
એમ. તમે તો અમે નહીં જીતો, આ દીપક નહીં જીતે
આપણે જ જીતેલા છે.
લો સ્ટાર્ટ કરો ભાઈ, સ્ટાર્ટ.
એમ. લડો સ્ટાર્ટ.
વળાઈ જાય ચાકુ જશે મારે
અરે વાહ.
શું વાત છે?
ઓગણચાળીસ સેકન્ડ
ઓગણચાલીસ સેકન્ડ, ઓગણચાલીસ સેકન્ડમાં ખાઈ ગયો એ લોકો.
ઓગણચાળીસ સેકન્ડ, ઓગણચાળીસ
આપણે હવે આવી ગયા છે. આમ તો તાવ આવેલો છે, એવું બધું થોડાક બીમાર છે તો આ ભાઈની સાઈડ તો કપાય નહીં, પણ થોડા ટાઢા તો થ પરા બરાબર છે કે બરાબર.
આવી ગયા. કહો તો ને તમે તાર. ના ના બરોબર છે. હોય
કાઢવા કાઢવા ગયો.
ભાઈ, ગમે એ કરો તમે.
હવે ચાલુ કરો.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
વાહ ભાઈ, કેટલા સેકન્ડ?
અઠ્યાવીસ સેકન્ડમાં કહો.
અરે રે અલા અરે માણસો કે છે ઓમ આગળ આવો, આગળ આવો. ના ના આગળ આવો, આગળ આવો.
ઓલે મોઢું
ચી સાઈડ થી તાવ આવ્યો છે આ મોણા ને? ચી સાઈડ થી તાવ આવ્યો કો?
જે એંગલ નો તાવ છે.
ઠંડુ ખાવાનું.
મોણા તમને લાગે છે કે આ મોણા તાવ
ના, તાવ આવ્યો પણ ઠંડુ ખાવાનો તાવ આવ્યો છે. એવું લાગે છે.
લાગે છે?
કોણ ભાઈ પાંચ મિનિટ તાવ જતો રહ્યો.
જતો રહ્યો.
લે લે બોલો.
અભા આવે તો અભા નંબર આવી ગયો હવે.
હું તો લગભગ બે મિનિટ કર્યો તો
એ અમારે કોઈ જોવાનું નહીં. કોણ ખોય એવડું મોઢું નહીં.
કરો.
સ્ટાર્ટ.
આપણે
જીતું નહીં, ફ્લોપ.
એક મિનિટ ને અઠ્યાવીસ.
એક અઠ્યાવીસ.
નીકળી ગયા છે.
હા, અભયસિંહ હજી તો હજી ખોઈ જ રહ્યા રાધી કોણ.
ચાલુ છે, હજુ પણ ચાલુ છે.
પણ આપે હાર મળે છે ને કઠિયામાં આપણે પૈસા નથી જીતવા.
એક અઠ્યાવીસ વાત પૂરી. બે મિનિટ એક કોણ ખાઈ કો કોણ તમે? કિરણ, તમને કેવું લાગ્યું તો આખો કોણ ઠા ગયા હતા
આમાં તો હજી સુધી તાવ લગભગ હવે ઉડી હેડ્યો જ છે એવું લાગે છે હો.
એમ?
તાવ ઉડી હેડ્યો.
એમ દીપકભાઈ, તમને મજા આવી ગઈ?
મજા આવી ગઈ.
તમને રેડી પલ્યા તમે આ ભોગી તને કોઈ આવ્યું તમે ભાગમાં એમ કે?
આપણે તો રેડી. અમાર તો બૂમ પડી નહીં.
બે હારી જશે બરાબર, કારણ કે કોણ પૂરો કરીએ ને બે મિનિટમાં બરાબર. પહેલી હાર મળી લીધી છે. તો આજની ચેલેન્જનો વિજેતા છે. તાવ આવ્યો થોડો થોડો પણ <laughs> તો એ જીતી ગયા છે કિરણભાઈ.
કિરણભાઈ
લાવો સો રૂપિયા લો, તારા કિરણભાઈને સો રૂપિયા એને માલી જશે બરાબર.
બરાબર.
તાળી પડે લે.
આયો બા ભાઈ. આમ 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 આમ.
તો અમારો ચેલેન્જ વિડીયો પૂરો થાય છે. અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.
મળશું.
બનાસકોઠાના ઓ પંખેડા. વાદો વાદો.